હલો.
એ જય શ્રી કૃષ્ણ, હરેશભાઈ બોલો.
હા, જય શ્રી કૃષ્ણ.
ભાવેશભાઈ જાગાણી બોલું ભાઈ.
હા, બોલો.
હવે એક આપણે તમે ઓલો વિડીયો બનાવવાનું કામ કરો છો, તો એક આપણે બનાવવાનો છે મારા માટે.
હા. હમ હમ.
જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના અરણિયારા ગામેથી બોલી.
શું ગામ?
અરણિયારા, મેંદરડા તાલુકો.
અણિયારા.
હમ.
મેંદરડા તાલુકનો અણિયારા ગામ.
હા.
ઓકે. કયા સમાજમાંથી આવો છો?
કડવા પટેલ જાગાણી ભાવેશભાઈ રમેશભાઈ નામ છે.
હમ હમ.
પાંત્રીસ વર્ષની ઉંમર છે.
હમ
કડવા પટેલ જ્ઞાતિ એ.
હમ. પેલા લગ્ન કે સગાઈ?
નહીં, ઘરમાં મમ્મી દીકરો બે જ છે. ઈ બેન નથી.
હમ હમ.
બીજા ભાઈ છે એ સેટલ છે, એ લોકો મોરબી રહે છે.
હમ હમ.
મારા મામાનો વારસો આવેલો છે તો એ ભાઈ એના હસ્તક છે એમને. અમે મમ્મી દીકરો અરણિયારા રહી છીએ. મારે જમીન છે મારા બાપુજીની, બાર વીઘા જમીન છે અને મમ્મી દીકરો બે ઘરના રહેવાના મકાન છે.
હમ હમ હમ.
બેન છે નહીં.
કામ શું કરો અત્યારે?
ખેતીવાડીનું.
ખેતીવાડીનું જ કરો?
હા.
હમ હમ હમ. એવું છે. તો કેમ એટલો બધો કેમ ટાઈમ લાગી ગયો?
એ તો હરેશભાઈ જે આપણે કામ કરતા હોય એ જ કહેવાય ને. ખેતીવાડી ઘરની છે તો એ કીધું કે બાર વીઘા જમીન છે.
એમ ના, લગ્ન લગ્નનો કેમ એટલો ટાઈમ લાગી ગયો સાહેબ એમ કહું.
હા, હવે ગામડામાં કોઈને દેવું જ નથી, કરવું જ નથી, તો કેમ મેળ કરવાનો?
હમ. ક્યાંક જોવા તો ગયા છે ને ક્યાંક ને ક્યાંક નહીં?
હા, એમાં આસી પાતળી વાતચીત આવતી, પણ બધાને હવે એમાં શું હોય, બધાને હાઈ ફાઈ અટાણે જોઈએ તો હાઈ ફાઈ તો ક્યાં હરેશભાઈ આપણે લેવા જવું? જે છે એ આપણે નજરે આપણે જે હાસા મનના માણા બરોબર જે હોય એ આપણે કહી દઈએ
હા, એ તો છે.
એમ. ખોટું તો કાંઈ ટકે નહીં ને, વ્યવહારિક જ છે ને. ખોટું બોલીને કરીને શું ફાયદો એમ?
હમ, એ તો બરોબર જ છે.
આપણે જો એ ખેતીવાડીનું કામ છે, ઘરના મકાન છે, ઘરમાં બે સભ્ય, મારા મમ્મી છે ને હું છું.
હમ. તમે એક જ છો કે બે ભાઈ?
બે ભાઈ છે. ઓલા ભાઈ તો એને તો ઘરવાળી છે, એ તો એની રીતે સેટલ છે. મોરબીમાં મકાન છે, બે માણસ નોકરી કરે છે. મારા મામાનો અઢાર વીઘા જમીનનો વારસો ને મકાન ને આન તેને આવેલું છે, એ એના હસ્તક છે બધું એમ.
હમ હમ હમ.
ભાઈ તો બે છે એ ભાઈ.
હમ હમ. આપણે કેશોદ આવ્યું એ બાજુ જ ને?
હા, કેશોદથી આપણે કરણીનું નામ સાંભળેલું તમે?
હા, કરણી તો સાંભળ્યું છે.
હા, તો કરણી બાજુથી એ બાજુથી અમારે ઢુકડું થાય, બે બે પાંચ પાંચ કિલોમીટરના ગામડા થાય અરણિયારાથી એમ.
હમ
કરણી છે, મેસવાણ આઠક કિલોમીટર થાય, કરણી પાંચ છ કિલોમીટર થાય એમ.
હમ
અજાબ ગામ છે એ સો કિલોમીટર જેવું થાય.
હમ.
આ મારી બાજુની આહિરના ખોરાસા છે, આપણે લુસાડા રેલવે સ્ટેશન છે.
હા, લુસાડા આપણે જોઈએ એમ તો એ બાજુ આવી જાય છે.
હમ અને મેંદરડા નવ કિલોમીટર થાય અરણિયારાથી.
હમ.
આપણે કયા સમાજમાં તમારે કરવું કરવાનું છે?
આપણે તો કોઈ પણ લાગે, પણ ગામડે ભાઈ અહીંયા રહીએ ને આપણું પગ ઢાંકીને કામ કરે એવું હોવું જોઈએ, આપણું એમ કહેવાનું થાય.
મારું કહેવાનું એવું છે કે સાહેબ અત્યારે દલિત સમાજમાં ચાલશે, દેવી પૂજકમાં ચાલશે?
ના એવું તો ભાઈ નો હાલે ને, આપણે કાંઈક એમ વ્યવહારિક આપણી ઘેરે શોભે એવું લાગે એમ મારું કહેવાનું. આપણે મેં તમને કેમ કહ્યું, આપણે કડવા પટેલ છે બરોબર, આપણે ઇન્ટરકાસ્ટ ગમે એ બીજી હાલે બરોબર, કોઈ હરિજન છે, કોઈ આ તમે કેમ દેવી પૂજક, એ તો આપણી ઘેરે ન શોભે ને.
હમ હમ.
મારી ઘેરે ઠાકોરજીની સેવા થાય ભાઈ કાંઈ બે જણા,
હા, એ તો બરોબર.
એ જે છે એ આપણે નજરે વ્યવહારે કહી દેવું, એમાં પછી ખોટું ઓલું તમને મારે હેરાન કરવા એવું થાય તો.
ના, એમાં એવું છે કે સાહેબ હવે એ તમારો કોન્ટેક્ટ થાય અને નંબર આપે ને ફોન કરી અમને પૂછે તો અમારે કેવું જરૂરી છે ને એમ.
હા એ તો વ્યવહારિક, તમે પૂછ્યું એ બરોબર છે.
હે, હવે એ
હા તમે મને જે પૂછ્યું એ બરોબર છે એમ.
કોઈ બેને અમને ફોન કર્યો તો આ રીતનું તમારું નામ દીધું કે આ ભાઈ અરે મારે જોડાવવું છે, તો દલિત સમાજમાં આવે તો બીજા સમાજમાં આવે તો મારે કેવું જરૂરી છે ને ભાઈ સાહેબ?
હમ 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 નહીં, હા ઈ આપણે નો લાગે હરેશભાઈ બરોબર, જો દલિત નો લાગે, એક દેવી પૂજક નો લાગે, એ તો વ્યવહારિક જ છે ને એમ.
હમ
બાકી બીજી અધર કાસ્ટ ગમે એ હોય તો હાલે એમ, કોઈ દરજી છે, કોઈ લુહાર છે, હુતાર છે, બાવાજી છે, એ બધા લાગે એમ.
હમ હમ હમ.
કોઈ બીજી અધર કાસ્ટ હોય તો હાલે એમ.
એવું
હમ
સારું. તો એક તો બેન તો હંસાબેનનો કંઈક ફોન આવ્યો હતો, વાત કરીશ.
હમ
એની ઉંમર તો લગભગ વધારે છે,
કેટલા વર્ષ?
એને તો પિસ્તાલીસ સાડી પિસ્તાલીસ કહીશ.
હમ
પછી તમારે તો લગભગ સેટ નહીં આવે.
આપણે તો ભાઈ પાંત્રીસ વર્ષ થયા ભાઈ, આપણે ખોટું ક્યાં બોલવું, ચોવીસ એક ઓગણીસો નેવું માં જન્મ છે.
હમ એટલે કહેવાનું શું છે, તમારે હજી નાની ઉંમર, હજી તો સમજી લો એટલું બધું નહીં, પણ કહેવાનું એવું કે નાના બાળકો જોઈએ ને ભાઈ ઘરમાં.
હમ હા તો એમાં શું છે કે આપણે તો બે વર્ષનો ફેરફાર હોય, આપણને પાંત્રીસ થયા પછી સાડત્રીસ સુધી હોય તો આપણે કરી લઈએ, સાડત્રીસ આડત્રીસ સુધી હોય તો, પણ કાયદેસર એમાં શું બાલ બસું થાય એવું હોય તો કરવું બરોબર છે એમ, નકર તો પછી તમે કેમ કરીને શું યાર ફાયદો એમ.
હા બરોબર. એટલા માટે જ કહું ને, કહેવાનું એવું કે વારસું વારસું તો જોઈએ ને ભાઈ.
હમ હવે ઘરમાં બીજું તો કોઈ સભ્ય છે નહીં બરોબર, મારા મમ્મી છે, હવે એ કેટલા વર્ષ એમ.
હે હમ અરે આ જમીનમાં આપણે તમારો પોતાનો જ હક છે તે તમારા ભાઈનો લાગે છે?
નહીં નહીં ભાઈનું કાંઈ નથી, આ બાર વીઘા જે મારે એ ઘરની જમીન જે અરણિયારાની છે ને એ આપણી પોતાની જ છે ભાઈ.
એવું છે.
હા મારા મમ્મી છે ઘરમાં અને હું છું, બે જ સભ્ય છે ઘરમાં, ચાર રહેવાના પાકા મકાન છે, બે નીચે ને બે ઉપર.
હમ હમ હમ. એવું છે.
બી ભાઈ બીએ સુધી આપણે અભ્યાસ કરેલો છે, પછી ભાઈ ઘરની પરિસ્થિતિ થોડીક એવી હતી એટલે એના હિસાબે આપણે કામે ધંધે વહેલા વર્ગી ગયા હતા, ખોટું આપણે નહીં કહીએ એમ
હમ
બરોબર. કામ ધંધો આપણે કરીને થવા વાળા થઈ, આપણને કાંઈ આંબા આંબલિયું બતાવતા આવડતા નથી ભાઈ.
બરાબર છે.
હા, તો તમારો ફોટો મોકલજો.
આ નંબર ઉપર.
હા, આ નંબર ઉપર ફોટો મોકલી દો, બરોબર?
હા.
અને તમારો નંબર બોલો તો એકવાર.
નવ્વાણું સાત એકતાલીસ.
નવ્વાણું છ
નવ્વાણું સાત સાત
નવ્વાણું સાત એકતાલીસ એકાણું એક
એકાણું એક આડત્રીસ તગડે નાઠડે.
આડત્રીસ.
હમ.
ઓકે, નામ આખું બોલી જાઓ તમે પેલા એકવાર.
જાગાણી ભાવેશ રમેશભાઈ.
જગાણી
જાગાણી જાગાણી.
જાગાણી
હા, જાગાણી ભાવેશ રમેશભાઈ.
રમેશભાઈ, ઉંમર પાંત્રીસ વર્ષ.
હમ. પાંત્રીસ વર્ષ.
હમ કડવા કડવા પટેલ તે?
હા, કડવા પટેલ.
કડવા પટેલ. ગામનું નામ બોલી જાય એકવાર.
અરણિયારા.
અરણિયારા.
હમ, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
ઓકે, સારું. હાલો, તમારો ફોટો મોકલી દો સાહેબ.
હા, આ નંબર ઉપર મોકલી દો.
એ સારું.